હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખાટીયા ઢોકળા. એના માટે આપણે બે કપ છે ને ચોખા લઈ લેવાના છે અને એક કપ ચણાની દાળ લઈ લેવાની છે અને સૌથી નાનો કપ આવે ને એ અડદની દાળ લેવાની છે. ચોખા બે કપ, ચણાની દાળ એક કપ અને નાનો સૌથી નાનો કપ આવે એ અડદની દાળ લેવાની છે. માપ જોઈ શકશો તમે, આમાં આપેલું જ છે. જો બે કપ આવી રીતના લીધા ચોખા, બે મિક્સ કરીને આપણે એને છે ને ધોઈ નાખશું સરસથી. ચોખા અને દાળ ધોઈ નાખશું અને પછી છે ને ઓવરનાઇટ પલાળ દેવાની, એટલે આખી રાત પલાળવા દેવાની. અને સવારે પલાળો ને તમે તો રાત સુધી પલાળવા દેવાની. જેમ પલાળશો અને એ જે પાણી નીકળે ને ઉપર હોય ને એ તમારે કાઢી નહીં નાખવાનું, એનાથી છે ને સરસ આથો આવી જાય. જો ધોઈ નાખાશે અને પાણી નાખીને આપણે આપણે જો એવું હોય કે તમારે ઉતાવળ છે તો પાંચ છ કલાક પલાળવા દો ને તો પણ ચાલે, તો તમારે વધારે દહીં એડ કરવાનું, પીલવા ટાણે વધારે દહીં એડ કરવાનું એટલે સરસ આથો આવી જાય. જો પીલ એટલે પીલે હું પલળી ગયું છે સરસથી, જોઈ શકો છો તમે. દાણો ભાંગી જશો તરત ભાંગી જાય છે. જો આવી રીતના પલળી જાય ને પછી આને મસ્ત પીસી નાખવાનું સરસથી. જો પીલાઈ ગયું છે, જોઈ શકો છો. હાવ એકદમ ક્રશ નહીં કરી નાખવાનું, થોડું એવું રાખવાનું, મીડિયમ થોડું રાખવાનું. અને પીસવા ટાણે છે ને મેં એક ડોયો જેટલું દહીં એડ કર્યું હતું, પણ એડિટ કરવામાં છે ને કટ થઈ ગયું છે. પણ તમારે દહીં ન હોય ને તો છાશ પણ એડ કરવાની. જો આવી રીતના ફીણી નાખવાનું એટલે જલ્દી આથો આવી જાય તમારો. આવી રીતના ફીણશો અને પાંચ મિનિટ ખાલી ફીણી નાખવાનો હાથેથી, સરસ આથો આવશે. તમે આથો આવી જશે ને એ હું તમને બતાવીશ હમણાં, જોજો તમે. જો કેવો સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકશો હમણાં. અત્યારે શિયાળો છે, ઠંડી ચાલે છે ને તો પણ સરસ આથો આવી ગયો. જો આવી ગયો છે ને બહુ મસ્ત આથો આવી જાય. એમાં છે ને હવા ભરાય, આપણે જે હાથેથી મેચ કરવી ને એમાં હવા સરસ ભરાય એટલે આથો સરસ આવી જાય. તમારે તમારે ખાટા ઓછા ખાતા હોય ને તો થોડુંક જ દહીં એડ કરો. મેં થોડુંક જ એડ કર્યું કારણ કે અમારે ખાટા બહુ ન ખાય ને એના માટે. અને મીઠું ને હળદર એડ કરી દેવાની, બનાવવા ટાણે જ આપણે એડ કરવાની મીઠું ને હળદર. આમાં મકાઈના દાણા એડ કરીને તો બહુ મસ્ત લાગે, પણ મળ્યા જ નહીં એમને ક્યાંય, એટલે મકાઈના દાણા એડ નથી કર્યા. અને ગાજર અને ધાણા લીલા ને એવું એડ કર્યું, સાદું મરચાંની પેસ્ટ અને એવું આપણે મિક્સ કરીને આપણે એ એડ કરી દઈશું. ખમણેલું ગાજર, કટ કરેલા લીલા ધાણા, દૂધી પણ તમે એડ કરી શકો ખમણેલી. જો ગાજર ખમણેલું એડ કરી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની, જેટલું તીખું ખાવું એ પ્રમાણે તમારે એડ કરી દેવાની. ઉપરથી પાછી લાલ ચટણી એડ કરવાની છે ને એ રીતના તમારે એડ કરવાની. જો તમને ભાવતી હોય તો લાલ ચટણી આમાં પણ એડ કરી શકો તમે, લસણવાળી લાલ ચટણી.
સરસથી મિક્સ કરી નાખવાનું તમારે એમાં. અને એવું લાગે તમને થોડાક ખાટા લાગ્યા છે, એક થોડુંક એવી ખાંડ એડ કરી દેવાની ખટાશને બેલેન્સ કરવા માટે. એટલે તમારે ખટાશ છે ને થોડીક બેલેન્સ થઈ જાય ને એટલે સરસ સ્વાદ આવે. જો રીતના ઢોકળિયું મેં મૂકી દીધું છે, એની પ્લેટ લઈ લીધી છે. ઢોકળિયું તો પાણી ભરીને મૂકી દીધું છે ગરમ કરવા. થોડુંક છે ને તેલ એડ કરી દેવાનું, આવી રીતના બ્રશ મારી દેવાનું એટલે સરસથી થઈ જાય. ને આપણે છે ને અલગથી બેટર કાઢશું, કારણ કે આપણે સોડા નાખવાનો હોય, બધા એમાં સોડા એકારે એડ ન કરી દેવાય. એટલે જેટલું જોઈએ થાળી થાળી એટલું જોઈને એટલામાં જ એડ કરવાનો તમારે સોડા. એટલે તમારા ઢોકળા છે ને સોફ્ટ બનીને એડ થશે. જો ત્રણ ચમચા લીધી હતી ને એક ટીસ્પૂન જેટલો સોડા તમારે એડ કરવાનો એમાં. અને આમાં તેલ તમે એડ કરજો. મેં તેલ એડ કર્યું હતું ને, પણ જો શૂટમાં કટ થઈ ગયું છે, પણ તેલ તમે જરૂરથી એડ કરજો. જો તમે જોઈ શકો છો એટલું જ બેટર ઢીલું રાખવાનું, બહુ ઢીલું નહીં રાખવાનું, કારણ કે સડતા પછી લાગે બહુ વાર, બહુ ઢીલું હોય ને એટલે એકદમ ઢીલું નહીં રાખવાનું. જો સરસથી આવી રીતના એડ કરી દેવાનું બેટર તમારે બહુ છે ને હલાવવાનું સરસ સોડા નાખીને, એટલે સરસ થશે, ફૂલી ફૂલીને સરસ થશે ઢોકળા તમારા. જો આ રીતના છે ને લાલ દેશી ચટણી હોય ને આવી રીતના એડ કરવાની. કોને કોને આવી રીતના ઢોકળામાં ઉપરથી ચટણી ભાવે છે કોમેન્ટમાં કહેજો મને. અને આપણે ઢોકળી મૂકી દીધું હતું, આની અંદર છે ને કેરી નાખી છે આપણે. ઢોકળિયું છે ને કાળું ન થાય ને એના માટે કેરી એડ કરી દેવાની. લીંબુ હોય તો લીંબુ, આંબલી હોય તો આંબલી પણ એડ કરી શકો તમે. જો આવી રીતના આપણે ઢાંકી દઈશું. દસથી પંદર મિનિટ આપણે બફાવા દેવાના ને દસથી પંદર મિનિટ થાય ને મસ્ત થઈ જશે ફૂલી. જો થઈ ગયા સરસ ફૂલીને મસ્ત થઈ ગયા છે, જોઈ શકો છો તમે. જો આપણે આમાં છે ને લોટ ન આવે એટલે માનવાનું કે બહુ મસ્ત ઢોકળા ચડીને રેડી થઈ ગયા છે. એક તુફેટ લઈ લીધી હતી ને એમાં જોઈ લીધું હતું. જો આવી રીતના છે ને ઉપરથી તેલ તમારે એડ કરવાનું, સિંગ તેલ હોય ને તો બહુ મસ્ત સ્વાદ આવશે. તમે જરૂરથી એડ કરશો, ગરમા ગરમ હોય ને એમાં તમારે એડ કરવાનું, એટલે તમારે વઘારવાની જરૂર ન પડે. ઘણા લોકો વઘારે, પણ અમે તો આમનામ જ એડ કરીને તેલ એડ કરીને ખાઈ છીએ. લસણવાળી ચટણી હોય ને એની સાથે બહુ મસ્ત લાગે, મજા આવે. અને જે ગુજરાતી છે ને એને તો ફેવરેટ છે ઢોકળા. જો આ રીતના કાપા પાડી દેવાના, તમને જોઈએ એવા કટકા કરી નાખવાના તમારે મનગમતા નાના મોટા. જો ઢોકળાની રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં મને લખજો કે આવી ઉપરથી લસણની ચટણી નાખેલા ઢોકળા કોને કોને ભાવે છે. બહુ મજા આવે ખાવાની. એક વખત જરૂરથી તમે બનાવજો. જોઈ શકો છો તમે, જો મસ્ત ફૂલીને દડા જેવા થઈ ગયા છે. જો સોફ્ટ, એકદમ સોફ્ટ બન્યા છે. આપણે છે ને એક પ્લેટ લઈશું ને એમાં સર્વ કરી લઈશું ઢોકળા. તમારી સામે લાઈવમાં જ આપણે કાઢીશું ને સર્વ પણ કરી લઈશું સામે જ.
જો આપણે ઢોકળા સરસ ન બનાવે તો એ તો થાળીમાં છે ને સલડી ઉખડી ન જાય, એકદમ સોફ્ટ બનાવે ને તો જ સરસથી ઉખડી જાય તમારા ઢોકળા. આવી રીતના લસણવાળી ચટણી લીધી છે સર્વ કરવામાં. અમને તો લસણવાળી ચટણી જ ગમે છે. ગ્રીન ચટણી ગમતી હોય તો લઈ શકો છો, સોસ ગમે તો એ પણ લઈ શકો છો તમે. પણ અમે તો આ રીતના સર્વ કરી છીએ અને આ રીતના જ ખાઈએ છીએ. જોતાં જ મોઢામાં પાણી આવે એવા લાઈવ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને આવજો બધા.